KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેશી ફરગયુશન 1035 DI મહાશક્તિ ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે મેશી ફરગયુશન 1035 DI tractor જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મહેશભાઈને વેચવાનું છે. મોડલની વાત કરી દઉં તો 2014નું મોડલ તમને જોવા મળશે. ટ્રેક્ટરમાં મિત્રો હાલ પાર્સિંગ ચાલુ જોવા મળશે. આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં તમને જોવા મળશે. વન ઓનર ટ્રેક્ટર છે, બાકી કોઈ પણ પ્રકારની ખરાબી નથી. કમ્પ્લીટ આખું ટ્રેક્ટર ચાલુ કન્ડિશનમાં, ટીપટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર છે. ટાયરની વાત કરી દઉં તો 100% જેવા તમને ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. બાકી એન્જિન, ગેર, હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. 90% જેવું તમને ટ્રેક્ટરમાં એન્જિન જોવા મળશે. બેટરી નવી નાખેલી છે. રેગ્યુલેટર પણ તમને ટ્રેક્ટરમાં સારું જોવા મળશે. ટ્રેક્ટરમાં મિત્રો કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટોટલ જવાબદારી. જે કોઈ ખેડૂતભાઈને ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તો ટોટલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર લેવાનું હોય તો મિત્રો કિંમતની વાત કરી દઉં તો 3,50,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જો કે કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પછી પણ તમે ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. એ પહેલાં ટ્રેક્ટરના માલિક મહેશભાઈનો કોન્ટેક કરી લેજો. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે ગોંડલ, જિલ્લો રાજકોટ અને ગામ છે મિત્રો નાના સખપુર, એટલે કે તમને આ ટ્રેક્ટર નાના સખપુર ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મહેશભાઈ નામ અને એમના મોબાઈલ નંબર આપેલા છે 70166વાળા, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયો અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.